અને શું કહેવાય?
અશોકનો શિલાલેખ.
અશોકના શિલાલેખો Junagadh. પૂર્વે ત્રીજી સદીમાં સૌરાષ્ટ્ર પ્રદેશમાં મૌર્ય સમ્રાટ અશોકનું શાસન સ્થપાયું હતું. તેની પ્રામાણિકતા Junagadh અને ગિરનારના પ્રસિદ્ધ 14 શિલાલેખો દ્વારા જોવા મળે છે. અશોક the great 273 થી 232 BC ને ગિરનાર, ઉજરખેત, ની તળેટીમાં સ્થિત એક મોટા પથ્થરના બ્લોક પર કોતરેલા તેમના 14 શિલાલેખો મળ્યા હતા. આ શિલાલેખો ઉપરાંત, પ્રાચીન ભારતીય ઇતિહાસના અન્ય બે મહાન શાસકો, મહાક્ષત્રય રુદ્રદમન 130 થી 150 એડી અને સ્કંદગુપ્ત 455 થી 467 એડી ના ઉપનામો આ ખડક પર કોતરેલા છે. આ તમામ શિલાલેખો 1822માં તોહ દ્વારા શોધવામાં આવ્યા હતા. અશોકના તે 14 શિલાલેખો, પશ્ચિમી બોલીમાં, કદાચ ઉજ્જૈની અને બ્રાહ્મી લિપિમાં કોતરવામાં આવ્યા છે. પ્રાણીઓના વેપાર પર પ્રતિબંધ, મનુષ્ય અને પ્રાણીઓને તબીબી સુવિધાઓ પૂરી પાડવી, માતા-પિતાનો આદર, જીવન જીવવામાં કરકસર, જયપાલનના રાજધર્મનું પાલન, જીવો પ્રત્યેની કરુણા વગેરે, જાહેર કાર્યોમાં પારદર્શિતા, સામુદાયિક ધ્યાન, પ્રચારમાં પારદર્શિતા, સામાજિક કાર્યમાં પારદર્શિતા. અંકિત ઇત્યાદિ ઉપરાંત વડીલો પ્રત્યે ધાર્મિક યાત્રાનું મહત્વ, વડીલો પ્રત્યેની સભ્યતા, જીવન જીવવા માટે સારા આચરણનું પાલન, લોભનો ત્યાગ, વાણી પર સંયમ, ક્ષમાની નીતિનું પાલન વગેરે સંબંધિત વિવિધ શાહી ફરમાન છે. પછીના બંને શિલાલેખોમાં, ચંદ્રગુપ્ત મૌર્ય 323 થી 295 BC અને અશોકના શાસનકાળ દરમિયાન, સ્થાનિક વૈશ્ય પુષ્યગુપ્ત અને મુવિશાખ્ય સ્કંદગુપ્તના શાસન દરમિયાન, પ્રાંતીય નાપારનાર, પર્ણદત્ત અને તેના પુત્ર ચક્રપાલિતે લા સુપાર્શ્વ નદી પરના બાંધકામના ઇતિહાસનું વર્ણન કર્યું હતું.
છે ભાઈ, આ એક જ પથ્થર છે, પથ્થર ઉપર જ લખેલ છે ભાઈ. ભાઈ, ધૂળેટીના દિવસે મુલાકાત લીધી અશોકના શિલાલેખ. મારા બેન તોફાન કરે.
આ વિડીયો દોસ્તો અહીં સુધી રાખીએ આપણે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. બાય બાય, આવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા દોસ્તો.